નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં કલ્પવૃક્ષ પાસે નશામાં ધૂત થઈ ઓટોરિક્ષા લઈને નીકળેલા ભાજપના કાર્યકરે બે ટુ વ્હીલરોને અડફેટમાં લીધા હતા. અડફેટમાં લેવાયેલ બે વાહનો પૈકી મોપેડ પર સવાર માતા અને તેના બે બાળકો સહિત ત્રણ વ્યક્તિઓ રોડ ઉપર ફંગોળાયા હતા. દારૂ પીને ભાજપના કાર્યકરે સર્જેલા અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વડોદરાના ગોત્રી રોડ પરથી નૈનાબેન માળી શોરૂમમાંથી ટુ વ્હીલર લઈને પોતાના બે બાળકોને લઈને ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન નશામાં ધૂત થઈ પોતાની ઓટો રિક્ષા લઈને પસાર થઈ રહેલ ભાજપના કાર્યકર હરેશ ભટ્ટે રિક્ષા ડિવાઈડર કુદાવીને નૈનાબેન માળીની મોપેડને અડફેટમાં લીધું હતું, જેથી નૈનાબેન અને તેમના બંને બાળકો રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા. આ સાથે બેફામ આવી રહેલ રિક્ષા ચાલકે અન્ય એક વાહન ચાલકને પણ અડફેટમાં લીધો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ ઘટના બનતા જ સ્થાનિક લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. નશામાં ધૂત રિક્ષા ચાલક હરેશ ભટ્ટ ફરાર થઈ જાય તે પહેલા તેને દબોચી લેવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોએ રિક્ષામાં તપાસ કરતા રિક્ષા ચાલક પાસેથી ભાજપા કાર્યકર તરીકેનું I card મળી આવ્યું હતું. સ્થાનિક લોકોએ નશામાં ધૂત ભાજપા કાર્યકર હરેશને ઘટના સ્થળે દોડી આવેલ પોલીસને હવાલે કર્યો હતો. આ બનાવને પગલે રોડ પરનો ટ્રાફિક જામ થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાની થઈ ન હતી.
ગાડી છોડાઈ. હું શોરૂમમાંથી હું ધીરે ધીરે જ જતી હતી ગાડી લઈને, તો મેં અમારી નજર કાચમાં હતી જ મેં જોયું કે આ ભાઈની ગાડી ચડી અને મારા તરફ લઈને આવ્યો ઈયો, અને મારા બે છોકરા, મારા છોકરા પર આખી રિક્ષાનું ટાયર ચડી ગયેલું અને એટલો પીધેલો છે કે એને ભાન બી નથી.
રિક્ષા કઈ બાજુથી કઈ બાજુ?
રિક્ષા આ જ રોડ પર હતી અને એને અમે અહીંયા આ સાઈડ હતા અને ઈયો વચ્ચે તો છેક ડિવાઈડર પર ઉપર ચડાવીને છેક લઈ લાવ્યો.
કયા ગાડી બનાવ બન્યો?
આ ગોત્રી હોસ્પિટલ ટીબી ભદ્રસ મોદીને સામે.
તો શું રિક્ષાવાળો પીધેલો હોય?
હા, પીધેલો છે, જુઓ આવી રહ્યો. એ મારા છોકરા પર આખું ટાયર ચડી ગયું, આમ મરી ગયો હોત, કશું થયો હોત તો. પીધેલામાં આવી રિક્ષાઓ ચલવે સાલાઓ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.